દેખાય હે ગંદા.
આવું છે કંઈક બપોરનું જમવાનું. કેમ છો, મજામાં ને? તો અમે બધા મજામાં. તો ભગવાન માતાજી બધાને હારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અને સવારના આઠેક વાગી ગયા છે. કે તમને આજે તબિયત સારી છે એટલે કે તો સ્કૂલે જતો રહ્યો છે આજે. તો આજે આપને ખેતરમાં રાળા કાપવાનું કામ ચાલે છે અને અમે જમવા બનાવું છું. તો આ તપેલામાં સાંજે ડોળા બાફવા માટે મૂકી દીધા હતા. તો આજે તો અમારો સવારનો નાસ્તો આવો કંઈક હતો કે ડોળાનો. અહીંયા બનાવ્યું છે ભાત અને ચૂલા પર દાળ બની રહી છે. તે છે એ રહ્યા રાળા કાપે છે. તો ત્રણ એક પાટિયા ચાર પાટિયા જેવા કપાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. તો હવે આ પશુઓ બી રાહ જુએ છે પાણી પીવા માટે. અને આર્ય જુઓ ને, આર્ય ચાલો પાણી પાવાનું છે આપણે. હમ તૈયાર થઈને એના પપ્પાને પાણી આપવા આવ્યો છે. જુઓ ડોલકી લઈને. અને મનોજને મમ્મી રાડા કાપે છે. સવારના સાતેક વાગ્યાના કાપવાના ચાલુ કરી દીધા હતા.
જય સ્વામિનારાયણ. લે લે લે, હાથ જોડ હાથ જોડ હાથ જોડ પેલા. જય સ્વામિનારાયણ. નાયા તમે? પપ્પા નથી નાયા આજે. બધું ગંદુ વરી આજે આ ઉપરથી પડે તે. તું શું લાવ્યો મારા માટે? હે ભૂલ આવ્યો? આપણે ખેતરનું કામ બરાબર ચાલે છે. દાદીને આપી આવું પછી જા.
અને આવી રીતે ઢગલીઓ પાડેલી છે.
તો આવી રીતે આપણે છે ને ખુલ્લી રાખીએ લાઈનો. આ જુઓ, ડોડા ભાંગવાનું પહેલું કામ થાય, પછી રાડા કાપવાનું કામ થાય, પછી ડોડાની ઢગલીઓ બહાર કાઢવાનું થાય. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ જ કામ થાય. તો એ રીતે
રાડા કપાઈ જાય પછી આ ડોળાને બહાર કાઢવાનું, એટલે વચ્ચે વચ્ચે જગ્યા રાખેલી છે અહીંયા છે.
હા,
જુઓ
આ જુઓ ને ઠેક સુધી. તો આ રીતે અંદર અંદર આપણે ડોડા કાલે ભાંગી નાખ્યા હતા અને આર્ય દાદીને પાણી આપે છે. હવે આજે તો ડોડા બાફેલા એટલે ડોડા એક એક ખાઈ લીધો બબે.
ડોળાનો નાસ્તો ચાલે છે. બપોરનું જમવાનું બનાવે છે હવે.
ડોડાનું કામ હોય ને એટલે શેકી ખાવાનું અને ડોડા બાફવાનું કામ પહેલું હોય. આયુ આપણું બધાનું આયુ અને આ આપણા પશુઓનું, અને પશુઓ દૂધ આપશે એ પાછું આપણું.
કાપો એમ કે આજે દાદીને જો
ગાય ને ભેંસ.
પપ્પા કેવા દેખાય? હે, ગંદા? બધા હસશે, પપ્પા ગંદા એમ કે છે. તું કચરો પડે ને કે નહીં માથામાં? કાઢી નાખો તારે, કાઢો ને બેટા. પપ્પાને થાક ઉતરી જશે, તારો હાથ લાગશે ને. હા, ઠંડો ઠંડો લાગે. તું આવી જાય એટલે થાક ઉતરી ગયેલા બેટા. હે,
હા, તો ચાલો આપણે ઘરે હવે.
એને શું કહેવાય? આ ઉપર છે એને શું કહેવાય? તો ચાલો મિત્રો, જમી લેશું. બપોરનું જમવામાં છે સંગીતા, હું બનાવેલું છે બધું?
દાળ ભાત બનાવ્યું છે, શાક રોટલી ને મનોજને ને આર્યને વધારે પાપડ ભાવે એટલે પાપડ શેકાશે ને લીંબુ ને ડુંગળી. તો સરસ બપોરનું જમવાનું છે.
રાણો કાપીને હવે નાહી ધોયા અને હવે જમીન પછી કેતવને લેવા જવાનું છે.
ફ્રેશ થયા કે તો આવું છે કંઈક બપોરનું જમવાનું. તો હવે જમી લઈએ.
ચાલો મિત્રો, આપણે બધા સાથે જમી લેશું હવે. તો સાંજના રૂટીનનું કામ ચાલુ છે, સરસ મજાનું. પાડી દૂધ પીવે છે. કૈલા અહીંયા?
હજી વાસી દહીં ભરવાના બાકી પડ્યા છે, આજે તો હજી ભર્યા નથી.
હા, દૂધ કાઢે છે ને આપણે તો ડોડાના ખેતરમાં કામે પડી ગયેલા છે. અહીંયા છે સાંજ થઈ ગઈ સારી સારી એવી. અને આપણે કેટલું કામ થયું બપોર સુધીમાં, એમ તો અડધા ઉપર જેવું રાડો કાપી નાખ્યો હતો. અને ખેતરમાં આંટો મારી આવીએ આપણે પાછા સાંજ પડે. તો આવું વાતાવરણ છે એકદમ મસ્ત મસ્ત ને ખૂબ સરસ લાગે. તો આટલા રાડા બાકી છે, આપણે અડધા ઉપરનું કપાઈ ગયું હતું, એટલે કાલે બહુ બનતા સુધીમાં દસેક વાગતા સુધીમાં આપણે કાપી નાખીશું. બધું આ સમેટવું પડશે પાછું, બધું સરખું કરવું પડશે. સાંજ સરસ થઈ ગઈ ને આર્ય પાછળ પાછળ આવવાનું વિચારે. હા, એટલે પાતળો પાતળો રાડો પેલો જીનો હોય ને એ કાઢ્યો તો થોડોક તે લઈ જવાનો છે, પછી મોડેથી પશુઓને બાંધી દઈશું તારે. અને એમ તો કામ જ ચાલ્યા કરે એટલે કંઈ જવાનું બી ટાઈમ મળતો નથી બહુ જાજુ. સંગીતા દૂધ કાઢે છે, પપ્પા આવી ગયા છે, ચા પી લીધી આપણે એ મજાની. તો આપણે આંટો મારી આવ્યા અને કેટલું કામ થયું છે બપોર સાંજ સુધીનું. આર્ય જોડે બેસીએ આપણે થોડીક વાર તો ખેતરમાં સરસ મજાનું આર્ય ટ્રેક્ટર લઈને કામ કરે. શું કરવા જવાના બેટા? હે, હા, ઈ બધાને કહી દો. હા હા, ટગારું લઈને. તો આજનો વિડીયો મિત્રો અહીંયા સુધી રાખીશું, ફરી નવા વિડીયોમાં મળીશું.